આજે આપણે આ બાજુ પાંચ ચિત્રો મૂક્યા છે. કેટલા છે? અને એની સામે મેં એના નામ લખ્યા છે, બરાબર ને? તો તમારે શું કરવાનું? એના નામની અંદર એક એક અક્ષર ખૂટે છે, તો એ ચિત્ર પ્રમાણે જે અક્ષર ખૂટતો હોય એ તમારે બોલીને લખવાનો. ચલો, પહેલું ચિત્ર વિરાજ બોલશે. શેનું છે જુઓ.
જમરૂખનું.
જમરૂખનું. તો ખાલી જગ્યામાં શું લખવાનું?
જ.
લખો જ. સરસ. ચલો કિંજલ, બીજું ચિત્ર શેનું છે?
પતંગનું.
લખો, શું લખવાનું છે?
ભ.
વાંચો પહેલા.
પ તંગ.
પ તંગ ગ આવ્યો ને, ગ લખો એમ. સરસ. ચલો, ત્રીજું શેનું છે ઉલ્ફત?
છત્રીનું.
છત્રીમાં શું નથી લખેલું?
છ.
છ પાડી દો એમ. ચલો, ચોથું ચિત્ર તમન્ના, શેનું છે?
નાવડીનું.
તો વાંચો ચલો.
નાવડી.
શું નથી લખ્યું?
નાવડી.
ડી. તો ડી લખી દો. હા, ચલો આલિયા, છેલ્લું ચિત્ર શેનું છે?
કેરીનું.
કેરીનું. તો પહેલાં શું નથી લખેલું?
કે.
શું નથી? કે. કેરીનો કે, તો કે લખી દો. કને માત્ર કે. ચલો, પહેલેથી બધા શબ્દો વાંચી જાઓ. પહેલું જમરૂખ, જમરૂખ, પછી પતંગ, પછી બોલો આગળ, પછી અને સરસ.
જ. છત્રી. નાવડી. કેરી.